રાજુલામાં રામ જન્મોત્સવની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરાઈ. હજારોની સંખ્યામાં રામ ભક્તોએ શોભાયાત્રામાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો. અમરેલી જિલ્લાના રાજુલામાં શાંતિપૂર્ણ શોભાયાત્રા વિવિધ વિસ્તારોમાં બપોર બાદ શરૂ થયેલી શોભાયાત્રા જેમ કે જૂના સ્વામિનારાયણ મંદિરેથી પસાર થઈ હોળિયા હનુમાનજી મંદિર, હવેલી ચોક, પોલીસ સ્ટેશન વિસ્તાર, ટાવર ચોક, કેસરી નંદન હનુમાનજી મંદિર વિસ્તાર, બસ સ્ટેશન વિસ્તાર, બાબા સાહેબ ભીમરાવ આંબેડકર સર્કલ જેવા મુખ્ય મુખ્ય માર્ગો પરથી પસાર થઈ મોડી સાંજ સુધી રાજમાર્ગો પર ફરી જલારામ બાપા મંદિરે પહોંચી હતી, જ્યાં જલારામ બાપાની આરતી કરી પૂર્ણ કરવામાં આવી હતી. રાજુલાના લોકોએ અને વેપારીઓએ સ્વયંભૂ રીતે પોતાના ધંધા રોજગાર બંધ રાખી શોભાયાત્રામાં જોડાયા હતા. અમરેલી જિલ્લાના રાજુલામાં સૌથી વધુ જનમેદની જોવા મળી હતી. રાજુલા પોલીસ સ્ટેશનના પીઆઈ એડી ચાવડા અને તેમની પોલીસ ટીમ દ્વારા સમગ્ર શોભાયાત્રા દરમિયાન ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો. શોભાયાત્રા દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સુરક્ષાની પૂરતી વ્યવસ્થા કરવામાં આવી હતી. આ તકે અમરેલી એસસી એસટી સેલના નવનિયુક્ત મહિલા ડીવાયએસપી નયના ગોરડિયા, ડુંગર પોલીસ સ્ટેશનના પીઆઈ વિક્રમસિંહ એસ પ્લાસ, રાજુલા પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમ એફ ચૌહાણ વગેરે દ્વારા ખૂબ જ સરસ રીતે બંદોબસ્ત દાખવવામાં આવ્યો હતો અને શોભાયાત્રા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ જવા પામી હતી. આ તકે વેપારીઓ, રામ ભક્તોએ, સેવાભાવી સંસ્થાઓએ પાણી, છાશ, શરબત, આઈસ્ક્રીમ, લચ્છીના સ્ટોલો ઊભા કરી ખૂબ જ ઉમદા સેવા પૂરી પાડી હતી. આ સમગ્ર સેવા કાર્યમાં મહિલાઓએ પણ પોતાની અનેરી સેવા પૂરી પાડી હતી. સમગ્ર શોભાયાત્રા દરમિયાન આકર્ષણ પમાડતા વિવિધ ફ્લોટો શણગારવામાં આવ્યા હતા. આ તકે અમરેલી જિલ્લાની એકમાત્ર સર્વશ્રેષ્ઠ પરિણામ આપતી એવી રાજુલાની નંબર વન શૈક્ષણિક સંસ્થા એવી કાન્હા વિદ્યાલયની બાલિકાઓ દ્વારા હેરત પમાડતા તલવારની કરતબ દેખાડતા તલવાર સાથેના અવનવા રાસ રજૂ કરેલા, તે સમગ્ર શોભાયાત્રામાં આકર્ષણનું કેન્દ્ર બની રહેલા. આ તકે બાળાઓના માર્ગદર્શક એવા ટ્રસ્ટી ઘનશ્યામભાઈ પીજર, ગભરુભાઈ પિંજર, શિક્ષક વિપુલભાઈ હળિયા, જીતેન્દ્રભાઈ ખુમાણ, નિલેશભાઈ કળસરિયા સહિતનાઓ પણ બાળાઓ સાથે હાજર રહ્યા હતા અને બાલિકાઓને સરસ મજાનું માર્ગદર્શન પૂરું પાડી નારી તું ના હારી એ સૂત્રને સાર્થક કરતું પ્રેરણાત્મક અને બાલિકાઓમાં નવું સાહસ, જોમ અને જુસ્સો વધારવા માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ શોભાયાત્રા દરમિયાન ઉપસ્થિત રાજકીય, સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા અને સંકળાયેલા એવા મહાનુભાવોમાં ભાજપાના રઘુભાઈ ખુમાણ, વનરાજભાઈ વરુ, બાળકોના ડોક્ટર વિપુલ મહેતા, યુવરાજભાઈ સાંધુ, ચિરાગભાઈ જોશી, ગૌરાંગ મહેતા, કનૈયાલાલ જસવાણી, મનીષ વાઘેલા, નિમેશ મહેતા, કીર્તિ ચુડાસમા, જેડી ધાખડા, મૈલુભાઈ ધાખડા, મહેન્દ્રભાઈ ધાખડા, અજયભાઈ વાળા, દિલીપભાઈ ઠક્કર, ભીખુભાઈ રાયચા, મુકેશભાઈ પીપરમેન્ટવાળા તેમજ દુર્ગા વાહિની ગ્રુપના વિભાબેન મહેતા, હેતલબેન મેખિયા તેમજ સાધુ સંતોની વિશેષ હાજરી રહી હતી. જેમાં શ્રી પંચ જૂના અની અખાડાના રાષ્ટ્રીય અધ્યક્ષ એવા રાષ્ટ્રીય સંત રાજેન્દ્રદાસ બાપુ વૃંદાવન બાગ રામપરા બે તેમજ બીએપીએસ સ્વામિનારાયણના અખંડ મંગલ સ્વામી રાજુલા વગેરે હાજર રહ્યા હતા અને ભગવાન શ્રી રામની પ્રતિમાને ફૂલહાર પહેરાવી દર્શન કર્યા હતા અને ભગવાન શ્રી રામલલ્લાના જન્મદિવસને વધાવ્યો હતો.
આજે રાજુલા ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા રામ જન્મ મહોત્સવનો શોભાયાત્રાનો કાર્યક્રમ સ્વામિનારાયણ મંદિરે જૂના સ્વામિનારાયણ મંદિરથી નીકળી હવેલી ચોક, હોસ્પિટલ, બસ સ્ટેન્ડ અને જલારામ મંદિરે પૂર્ણાહુતિ કરી હતી અને આરતી કરવામાં આવી હતી. ખાસ દરેક જગ્યાએ આઈસ્ક્રીમથી લઈ ઠંડા પીણા, ચા પાણીના સ્ટોલ કરવામાં આવ્યા હતા. પ્રસાદી વિતરણ કરવામાં આવી હતી. સાધુ સંતો અને મંદિરોની અંદર વચ્ચે પૂજા અર્ચના આરતીઓ કરવામાં આવી હતી. હઠીલા હનુમાન મંદિરે પણ આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું અને એક સુંદર રીતે બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જે રાજુલા શહેર બંધ પાળી દરેક લોકો બપોર પછી આ રથયાત્રામાં જોડાયા હતા અને મહાઆરતી જલારામ મંદિરે પૂર્ણ કરીને કરવામાં આવી હતી. સાથોસાથ એક ઢોલ નગારા ડીજેના તાલથી લોકો નાચ્યા હતા. યોગાઓ અને દરેક ટ્રેક્ટરના ફ્લેટ બનાવવામાં આવ્યા હતા, જેની અંદર ખાસ કરીને દરેક લોકોની અંદર જે રામ જન્મનો આજે જ્યારે મહોત્સવ હોય, ઉમંગ ઉલ્લાસ પ્રમાણે દરેક ભક્તોએ પ્રસાદી અને દર્શનનો લાહો લીધો હતો. બહોળી સંખ્યામાં રાસ ગરબા અને અ, લાઠીબાજી ને એવું બધું આયોજન, યોગા અને એવું બધું કરવામાં આવ્યું હતું. અનેક જગ્યાએ શ- શણગાર સુશોભિત કરવામાં આવી હતી, ધજા પતાકા ચડાવવામાં આવ્યા હતા અને દરેક યુવાનો, બાળકો પણ આમાં જોડાયા હતા અને પ્રસાદી શરબતનો લાહો લીધો હતો.
હિન્દુ પરિષદ આયોજિત ભગવાન શ્રી રાઘવેન્દ્ર સરકારની જ્યારે રામનવમી આવી રહી હોય ત્યારે એક સનાતની બધા ભાઈઓને એટલો ઉત્સાહ અને આનંદ હતો કે રાજુલા આજે ઝગમગ થઈ ઉઠ્યું હતું અને આજે રાજુલાની અંદર સમસ્ત સનાતની ભાઈઓ એક સાથે એક સાથે એકત્રિત થઈ અને રામના નારા સાથે જયકારા ઉઠાવ્યો. આજે રાજુલાને રામ રાજ્ય બનાવી આપ્યું અને હજારોની પબ્લિકમાં આજે હિન્દુ સમાજ એકત્રિત થયો હતો.
નો ખૂબ ખૂબ આભાર. રાજુલા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રેલીમાં બધાએ જોડાયા તે બધાનો ખૂબ ખૂબ આભાર.